મિત્રો, મારે મારા મોબાઈલની અંદર વંદે ગુજરાત અથવા તો બાયસેગની ચેનલ જોવી છે, લાઈવ ચેનલ જોવી છે, તો કેવી રીતે જોઈ શકાય? સૌથી પહેલાં મારા મોબાઈલમાં જીઓનું સિમ કાર્ડ છે, એટલે my Jio app છે, હું એને શોધી કાઢીશ. My Jio app જે છે, અહીંયા તમે જોઈ શકો છો my Jio app, એની પર હું ક્લિક કરવાનો છું. હવે my Jio app open કર્યા પછી અહીંયા આગળ તમે સૌથી ઉપર કોર્નરમાં ટીવી જોઈ શકો છો, એની ઉપર હું ક્લિક કરવાનો છું. આ કર્યા પછી ઘણી બધી લાઈવ ચેનલ આપણે જોઈ શકીએ છીએ, પણ મારે તો બાયસેગની ચેનલ અથવા તો વંદે ગુજરાત ચેનલ જોવી છે, તો એના માટે અહીંયા આગળ નીચે તમે જોઈ શકો છો ટીવી ગાઈડ છે, હું એને પસંદ કરવાનો છું. ટીવી ગાઈડ ઉપર ક્લિક કરવાનો છું. હવે અહીંયા આગળ તમે જોઈ શકો છો કેટેગરીઝ લખ્યું છે, કેટેગરીઝમાં જઈશ અને એજ્યુકેશનલ કેટેગરી દેખાય છે, એમાં અઠ્યાસી ચેનલ છે, હું એજ્યુકેશનલ પસંદ કરવાનો છું. અને હવે લેંગ્વેજીસ, આપણને ખબર છે આપણી ભાષા કઈ છે, ગુજરાતી, તો એમાં સત્તર ચેનલો બતાવે છે, જુઓ, હું એ પસંદ કરવાનો છું અને હવે અહીંયા આગળ ડન આપી દેવાનો છું. એટલે તમે અહીં જોઈ શકો છો કે હું વંદે ગુજરાતની અથવા તો બાયસેગ ચેનલ જોઈ શકું છું. આ ઉપરાંત ડીજી શાલા પણ જોઈ શકું છું. માની લો કે આવતીકાલે મારે જોવાની છે તો લાઈવ હશે ત્યારે જ દેખાશે. આ ટુડે છે, હું જ્યારે જે ચેનલ લાઈવ હશે દેખાશે. માની લો કે મારે આવતીકાલે વંદે ગુજરાત પાંચ જોવાની છે, તો આવતીકાલે હું પાંચ પર ક્લિક કરીશ અને જે તે સમયે હું એને ઓપન કરીશ
તો મમ્મીને કહેશો ને હવે કે મમ્મી, અમારા માટે પણ આ કેરીના પાપડ બનાવ ને.
તો આ રીતે હું એ ચેનલને જોઈ શકવાનો છું.
તો બાળ દોસ્તો, કેરીઓ બારે માસ થાય કે ન થાય?
તો આ રીતે તમે મિત્રો લાઈવ ટીવી જોઈ શકો છો, તમે ઈચ્છો એ ચેનલને લાઈવ જોઈ શકો છો. તમારો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમને એમ લાગે કે અન્ય મિત્રો સાથે શેર કરવો છે તો શેર પણ કરજો, અન્ય મિત્રોને ઉપયોગી થશે.